સત્તરમી સપ્ટેમ્બરના રોજ દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીને પંચોતેર વર્ષ પૂર્ણ થવા દરમિયાન સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સમગ્ર દેશની અંદર સેવા પખવાડાના રૂપની અંદર ઉજવવાનું ભારતીય જનતા પાર્ટી તરફથી નક્કી થયું છે. અંતર્ગત આજરોજ મોડાસા ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન અને નરેન્દ્રભાઈના જીવન ઉપરની એક પ્રદર્શનીનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા સમાજના શ્રેષ્ઠીઓ નરેન્દ્રભાઈની જીવન યાત્રાને સારી રીતે નિહાળી શકે એવા આશયથી અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના માધ્યમથી ખૂબ સુંદર પ્રદર્શનીનું આયોજન થયું છે. અને આજે જ અરવલ્લી જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો આગળ આ નરેન્દ્ર મોદીની જીવન યાત્રા વડનગરથી શરૂ કરી અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી તરીકે કામ કરતાં કરતાં વૈશ્વિક નેતા તરીકેની જેમની છબી બની છે એનું સંપૂર્ણ આલેખન બધા સ્વજનો આગળ આજે કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર અરવલ્લીના કાર્યકર્તા તથા ખૂબ શુભેચ્છકો હાજર છે.